હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થયેલા ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે. તે પૈકી જાહેરાત ક્રમાંક બસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ મિકેનિકલ એન્જિનિયરિંગ વિષયના લેક્ચરર ક્લાસ બેની દિવ્યાંગ ખાસ ભરતી ઝુંબેશ હેઠળની ભરતી કરવા માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી. તેમનું રિઝલ્ટ જાહેર કરવામાં આવેલું છે. તો વિગતે જોઈએ, શિક્ષણ વિભાગની સરકારી પોલિટેકનિકો ખાતે મિકેનિકલ એન્જિનિયરિંગ વિષયના લેક્ચરર ક્લાસ બેની દિવ્યાંગો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક બસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની તારીખ ત્રેવીસ આઠ તથા સંબંધિત વિષયની નવ દસ બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીના આધારે અરજીઓની ચકાસણીના અંતે રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારો સંબંધિત વિષયની બેઠક નંબરની યાદી જાહેર કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો, ટોટલ એકવીસ દિવ્યાંગ ઉમેદવારો સફળ થયા છે, તો તેમના બેઠક નંબર આપેલા છે, સંબંધિત વિષયના બેઠક નંબરોની યાદી આપેલી છે. તો અહીં મિત્રો, ખાસ સૂચનાઓ આપેલી છે. નોંધ એક વખત વાંચી લેવાની રહેશે. નોંધ અહીં મિત્રો, ખાસ નોંધમાં પ્રાથમિક કસોટીમાં રદ થયેલા પ્રશ્નોના ગુણ બાકી રહેલ પ્રશ્નોમાં સામાન્ય રીતે પ્રો રેટા પદ્ધતિ ગુણ ગુણ પ્રદાન પદ્ધતિ અપનાવવાની રહેશે. તદઅનુસાર સદરહુ કસોટીમાં સામાન્ય અભ્યાસમાં પાંચ પ્રશ્નો રદ કરવામાં આવેલા હોવાથી પ્રત્યેક સાચા જવાબના કિસ્સામાં એક પોઈન્ટ જીરો ત્રેપન ગુણ પ્રદાન કરવામાં આવશે અને પ્રત્યેક ખોટા જવાબના કિસ્સામાં જીરો પોઈન્ટ ત્રણસો સોળ ગુણ કપાત કરવામાં આવશે તથા સંબંધિત વિષયમાં એક પણ પ્રશ્ન રદ કરવામાં આવેલ ન હોવાથી પ્રત્યેક સાચા જવાબના કિસ્સામાં એક ગુણ અને પ્રત્યેક ખોટા જવાબના કિસ્સામાં ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ, એટલે કે ત્રણસો ગુણ કપાત કરવામાં આવશે. તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા શિક્ષણ વિભાગની સરકારી ઇજનેરી કોલેજ ખાતે મિકેનિકલ એન્જિનિયરિંગ વિષયના Assistant Professor Gujarat Education Service class બેની દિવ્યાંગો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ ભરતી કરવા માટે જાહેરાત ક્રમાંક એકસો ચુમ્મોતેર બે હજાર ચોવીસ પચીસના સંદર્ભમાં આયોગ દ્વારા સામાન્ય અભ્યાસની તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ તથા સંબંધિત વિષયની નવ દસ બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીના આધારે અરજીઓની ચકાસણીના અંતે રૂબરૂ મુલાકાતને પાત્ર ઉમેદવારના સંબંધિત વિષયની બેઠક યાદી જાહેર કરવામાં આવેલી છે. તો ટોટલ મિત્રો, આઠ દિવ્યાંગ ઉમેદવારો સફળ થયેલા છે. તો તે સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ મિત્રો, એક વખત વાંચી લેવાની રહેશે. પ્રો રેટા પદ્ધતિ ગુણ પ્રદાન પદ્ધતિ અપનાવવાની રહેશે. તે અનુસાર કસોટીમાં સામાન્ય અભ્યાસમાં પાંચ પ્રશ્નો રદ કરવામાં આવેલ હોવાથી પ્રત્યેક સાચા જવાબ કિસ્સામાં એક પોઈન્ટ ત્રેપન ગુણ અને ખોટા જવાબ માટે ઝીરો પોઈન્ટ ત્રણસો સોળ એવા સંબંધિત વિષયમાં એક પણ પ્રશ્ન રદ કરવામાં આવેલ નથી અને તે માટે પ્રત્યેક સાચા જવાબ માટે એક ગુણ અને ખોટા જવાબ માટે ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ કપાત કરવામાં આવશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. સાથે સાથે મિત્રો, જાહેરાત ક્રમાંક એકસો ચુમ્મોતેર બસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ, એક્ઝામ ડેટ નવ દસ બે હજાર પચીસ છે. જેમની મિત્રો એકથી બસો પ્રશ્ન, બસો માર્કનું પ્રશ્નપત્ર હતું, જેમની આન્સર કી પણ જાહેર કરવામાં આવેલી છે. તો અહીં સિરીઝ વાઇઝ મિત્રો આપેલ છે, તમામ સિરીઝની આન્સર કી જાહેર કરવામાં આવેલી છે. તે જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ આન્સર કી એક વખત જોઈ લેવી, કેટલા પ્રશ્નો રદ થયેલા છે તે તમામ માહિતી આપેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.